Welcome back. વડોદરામાં ઈન્કમટેક્સનું મેગા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. ખુરાના અને માધવ કન્સ્ટ્રક્શનની ઓફિસમાં દરોડા પાડવામાં આવ્યા. બાંધકામ અને સોલાર પેનલ કામ કરતી કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા. મોટા પ્રમાણમાં બેનામી વ્યવહાર મળે તેવી શક્યતા છે. vadodara, અમદાવાદ સહિત 27 સ્થળો પર સર્ચ ઓપરેશન ચાલુ.
સભાની ચૂંટણી બાદ હવે income tex વિભાગ છે હરકતમાં આવ્યું છે અને દરોડાની કાર્યવાહી છે શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં લાંબા સમય બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ અને વડોદરામાં ખુરાના ગ્રુપ તેમજ માધવ કન્સ્ટ્રક્શન ગ્રુપ છે એના ઉપર ઇન્કમ ટેક્સે આજે સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. વહેલી સવારથી જ માધવ ગ્રુપની જે સુભાનપુરા વિસ્તારમાં આવેલી ઓફિસ છે ત્યાં ઇન્કમટેક્સના અધિકારીઓ છે સર્ચ ઓપરેશન કરી રહ્યા છે. કન્સ્ટ્રક્શન અને બાંધકામ સાથે જોડાયેલી આ જે સાઇટ છે ને એ ફર્મ ઉપર અત્યારે income tex વિભાગ છે સર્ચ ઓપરેશન કરી રહ્યું છે. અધિકારીઓ આ માધવ ગ્રુપની જે ઓફિસ છે મેઇન ત્યાં અત્યારે જે દસ્તાવેજો છે એની ચકાસણી કરી રહ્યા છે. આજે વહેલી સવારથી જ માધવ ગ્રુપ ઉપર income tex વિભાગે જે તપાસ છે શરૂ કરી છે. ઇન્કમટેક્સનું આ મોટું સર્ચ ઓપરેશન માનવામાં આવી રહ્યું છે. અમદાવાદ અને vadodara મળીને 27 જેટલી જગ્યાએ ઇન્કમટેક્સના અધિકારીઓ અત્યારે સર્ચ ઓપરેશન કરી રહ્યા છે. સામાન્ય રીતે શનિવારના દિવસે આવી જે મેગા ડ્રાઈવ હોય છે હોતી નથી, પરંતુ આજે શનિવારના દિવસે પણ income tex વિભાગે તપાસ શરૂ કરી છે. 27 જગ્યાએ દરોડા પાડવામાં આવે છે. તપાસના અંતે મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો મળી આવે એવી શક્યતા છે. અત્યારે હાલ તો આ 27 જગ્યાએ અમદાવાદ અને vadodara સહિતની જે માધવ કન્સ્ટ્રક્શનની ઓફિસો છે એના જે બાંધકામ સાઇડો છે ત્યાં આ સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. દિવસ દરમિયાન ચાલે એવું આ સર્ચ ઓપરેશન છે અને આવતીકાલે કેટલી સંપત્તિ મળી, કેટલી બેનામી વ્યવહાર છે એ તમામ વિગતો મળી શકશે. અત્યારે હાલ તો વહેલી સવારથી આ સર્ચ ઓપરેશન છે ચાલી રહ્યું છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.